આ છે લીંબુ, એના પર મેં મીઠું નાખ્યું ને મરચું નાખ્યું. હવે મને કહો, તમારા મોઢામાં પાણી આવ્યું કે નહીં? તમે તો લીંબુ નથી ખાતા, છતાં પણ તમારા મોઢામાં પાણી આવે છે ને? કારણ શું? કારણ કે આપણું અચેતન મનને ખબર નથી હોતી સાચું શું છે ને ખોટું શું છે. એ જે જુએ છે એને જ સાચું માની બેસે છે. તમારું અચેતન મન સવાલ નથી કરતું. તમે એને જે બોલો છો, જે વિચારો છો અને જે ચિત્ર બતાવો છો એને જે સાચું માની લે છે. ક્યારેય ધ્યાન આપ્યું છે તમે? સવાર સવારમાં તમને ન ગમતી વ્યક્તિ મળે કે ન ગમતી ઘટના બને કે તમારા મન પર બોજ હોય ત્યારે શું થાય? ક્યારેક ટ્રાફિક નડે છે, ક્યારેક ગાડી પંચર થાય છે, તો કામે પહોંચવામાં લેટ થાય છે. એક પછી એક નાની નાની પ્રોબ્લેમો જ આવ્યા કરે છે આખો દિવસ. જ્યારે તમારા દિવસની શરૂઆત જ સારી થાય છે, કોઈ મનગમતી વ્યક્તિથી, કોઈ મનગમતા ચહેરાથી, કે તમારું મન ખુશ હોય છે, ત્યારે તમે ટાઈમ પર પહોંચી જાઓ છો જ્યાં જગ્યાએ જવાનું હોય છે. નથી ટ્રાફિક નડતી, નથી કોઈ પણ પ્રોબ્લેમ આવતી અને આખો દિવસ તમારો ખુશ ખુશાલ જાય છે. તો પાવર પુસ્તક કહે છે, જે ભાવના સાથે તમે વિચાર કરો છો એ જ શક્તિ બનીને તમારા જીવનમાં પાછું આવે છે. અચેતન મનને ફરક નથી પડતો કે તમે ડરથી વિચારો છો કે વિશ્વાસથી, એ તો માત્ર આદેશને માને છે. તમે જે વિચારો છો, જે કહો છો એને સાચું માની લે છે. વિચાર એક બીજ છે ને ભાવના એ પાણી છે. અચેતન મન એ જમીન છે અને તમારું જીવન એ પાક છે. જેવું વાવશો જ એવું લણશો. આ કોઈ જાદુ નથી, આ તો એક નિયમ છે. જો તમે વારંવાર કહેશો કે મારાથી નહીં થાય, આ વસ્તુ હું નહીં કરી શકું, તો અચેતન મન કહેશે બરાબર, નહીં થાય. પણ જો તમે કહેશો હું આ શીખી લઈશ, હું આ કરી શકું છું અને હું મારા જીવનમાં ઘણું બધું શીખી રહ્યો છું, તો અચેતન મન કહેશે જેમ તમારો આદેશ, અને પછી એ અચેતન મન કરવા લાગશે. આજથી એક નાની શરૂઆત કરો. સવારે ઉઠતા જ ન કોઈ ફરિયાદ કે ન કોઈ નકારાત્મક વિચાર, બસ મનમાં આ ત્રણ વાત બોલો. આજનો દિવસ બહુ સુંદર છે, મારી સાથે બધું જ સારું થાય છે અને હું સાચા રસ્તે ચાલું છું. વિશ્વાસ રાખજો, અચેતન મન તમારી આ વાતને જરૂર સાંભળશે. જે મનને જીતી જાય છે એ જીવનને જીતી જાય છે. બહારની દુનિયા પછી બદલે છે, પેલા અંદરનો અવાજ બદલે છે. કારણ કે લીંબુ તો હું ખાતો હતો, પણ પાણી તમારા મોઢામાં આવતું હતું ને. બસ આ જ છે અચેતન મનની તાકાત. તો તમારા મનમાં જે વિચાર ચાલતા હોય એને કોમેન્ટ કરી દો. તમારી એક સારી કોમેન્ટ મને આવા સારા વિડીયો બનાવવા પાછળની તાકાત આપે છે. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.